નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ભેસાણ તાલુકાના તમામ ગામના સૌ અમારા બેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા ભવનના પગથીએ બેઠા છે અમારી બંને બાજુ સચિવાલય છે વિભાગના બિલ્ડિંગો છે સીએમની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બહેનોએ વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું કામ થાય છે શું ફરજ છે કેવી કેવી ઓફિસો છે કેવી કેવી વ્યવસ્થા છે કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી ભેસાણ ની બહેનો એ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપણા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમકે ગામડાના માણાના ભાગમાં આદમી હોય કે બહેનું હોય આમે મજૂરી જ વધી છે હારું તો એના હાથમાં કાંઈ આવતું નથી પણ આ પહેલી વખત મને પોતાની એવી લાગણી થઈ હું જ્યારથી ધારાસભ્ય બન્યો તો મને એમ થયું કે ભાઈ આપણે બહેનું માટે તો કાંઈક કરીએ પુરુષોનું તો કાયમ આવતા જતા ગોઠવાઈ જાય અહીંયા આવવાનું જોવાનું મળવાનું પણ બહેનુંને ક્યારે તક મળશે કે આવી ભવ્ય વિધાનસભા જુએ કેમ કે આ આ એ વિધાનસભા છે જ્યાં કોઈ જમાનામાં આપણા સૌના લોકલાડીલા અને અમારા વિસાવદરના પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા અહીંના મુખ્યમંત્રી તો આ ઈ ભવન છે અહીંયા એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં ભણીએ છીએ જેમની વાતો સાંભળીએ છીએ એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી એમણે નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિયસ એટલે એ આ ગ્લોરિયસ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બહેનો આવી એને બધું જોયું બે ચાર આપણે બધી બેનોના અભિપ્રાય લઈએ હવે બધી બેનો બોલો આમાં સંભળાતું છે કેમેરામાં કઈ કોઈ બોલવા માગે છે હું થયું કેમ થયું મજાઈ બોલો આવી આવીને અમે તમારી થકી તો આવ્યો ગોપાલે બધું દેખાડ્યું ગોપાલે બધું સમજાવ્યા

બેનોના બોલો કાઈક બોલો બોલો ભાઈ નજીક રાખજો એટલું ડિસ્ટન્સ આનું ભાઈ નજીક આવી જાવ

વિરોધ પક્ષ ની જાણવા આપડે સરકાર કેવી છે એ બધું અમને જાણવા મળ્યું ગોપાલભાઈ અમને અહિયાં લઈ આવ્યા અને વિધાનસભા બતાવ્યા અમારો સારો અનુભવ લાગ્યો અમારો અનુભવ સારો બીજો ગોપાલ ભાઈ આપણા વિસ્તરમતિયા ના હા અને તો તમને ખ્યાલ હા બાપુ હા કાકા થાય હા હા હું જાણવા મળ્યું હજી આગળ વધારે અમારી પ્રાર્થના ભગવાન પાસે ભાઈ ઉપર આવી જાવ ભાઈ અહીં તમે ક્યાં ધ્યાન રાખો હલો બોલો હું જાણવા મળ્યું ઘરધણી તમે તમે અમને આઈ લઈ આવ્યા એ અમને હું જાણ્યું તમારા <laughs> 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 ભાઈ તો બધી અમારી લઈ સુધી ખબર ખબર કે કે સરકાર સરકાર છે હવે પડી આવું કરે અને અમને તો કાઈ નથી આપતા આ બધું અહીંયા જ રાખે છે આ હાથ વગું છે આજે આવી છે અને બધી બહેનો ખૂબ અરખાઈ ગઈ છે અમે બધા મજામાં છીએ આ જિંદગીમાં પહેલીવાર સરકાર જોઈ વિધાનસભા જોઈ આટલું ભવ્ય મકાન આટલું ભવ્ય જગ્યા જોઈ એ બદલ સૌને હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા એ બદલ અને બપોર પછી હવે અમારે અક્ષરધામ મંદિરની મુલાકાત લેવાની છે સૌનો ખૂબ ખૂબ આબા વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરા